ઓભળ કાલને કરો હવારમાં જાય એટલે રડી, હોજ ના આવે એટલે ઝઘડા ચાલુ. હા, હાસું કે ખોટું? એક દાડો મળતું નથી. તારે ન કરવો હોય તો તને ઓટોમેટિક તારા અંદર ગુસ્સો ઉપડે ભાઈ. મટાડવો ખરી? જા તો બરોબર શરત રાખજે, વિશ્વાસ રાખજે. મારા જેવી માતા હશે તો હોજી આલું આવું હું માતા સધઈ કહું. આ બેન ને કલાકમાં ગુસ્સો આવે, તને પણ કલાકમાં ગુસ્સો આવે ને બે એક જેવો થઈને ઉભો રહો. આ પછી કરે પિયરમાં ફોન, પિયર વાળા તેડવા આવે. હાસુ કે ખોટું? હાસુ કે ખોટું? બેન હાસુ, બેન હાસુ, બેન હાસુ. જા તો આજથી મોડી તમારા બે વર્ષે ઝઘડો નહીં થવા જેવું. તો મોનજે કે ગુણ મારો સધઈનો. અને પછી મન પૂછતા બે અને મારી બે અગરબત્તી કરી દે, હું માતા હસું તો સો ટકા મટાડવા. જો જો આ બેન ને કદાચ મારા સધઈ માતાના ભગવાન કહેતા હોય, આ બેન બોમ્બે થી આવી હોય, પહેલી વખત આવી બેન, આ વધાવો હોય મારા સધઈના રોમ તો કદાચ એ ભિખારો બોમ્બ ન જતા હોય, વધાવો હોય, અગિયાર મારા માતાના બનતા હોય. રઘુનાથભાઈ બેન બોમ્બે થી આવી, એ પટેલ ની બાઈ અને મો માતા સધઈ બરોબર કદાચ પહેલી વખત એ સરળ જોડીને બોલતી હો બોલતી હો બેન બેન હોજ પડે તોય રોવે, દાડો બપોર પડે તોય રોવે, એવો તારા ઘરમાં વખો ખરો? વખો ખરો? હા, ઘરવાળો ગણવા જો તો ઘણો ડાયો અને બગડીને આવે તો ગોડો નકલ, ગોડો નકલ. હાસો હાસો ભાઈ ભાઈ દારૂના બોનમાં બોતલ પીવા બે તો એકી પીએ ને બે પીએ. જો કદાચ તું મારી શરતમાં આવી ને તું બરોબર શરત રાખે, મલકનું દેરું દારૂ પાતો હોય, મલકનો વીર દારૂ પાતો હોય કે મલકનું જગતનું મેલેલું દારૂ પાતું હોય, આર્યા કલમ બને એટલે આજથી મોડી બેથી ટ્રેનની ટિકિટ લીધું હોય આવતી કે આવતી પણ મત ભાઈ. અભળ આરવા બેન બન્યું ને દસ મારા માતાના બને બેન. અભળ બેન, આ કળિયુગની દુનિયાને તરત જુએ, તારો છોકરો તો ખોવરાઈ ગયો તો રડી જય હમાસર ને, પણ મેં તને એવું બોલી હતી કે બેન તને આવતા તારા ગનાત થાય કે તારા હગા થાય, અને ચેકથી તને ફરતા ફરતા હમાસર લાવું, ભલે છોકરો કરી આવે દ્વારકા વાળો જોણે. કેટલા વર્ષ? દોઢ વર્ષ હમાસર કરી લાયા, દસ દાડા છે હમાસર લાયા, દોઢ વર્ષના છોકરાને ખોયલા. હું બોલી કે મલકપતિ હમાસર લાવું અને તારો ગનાત કોક હમાસર જે છે કોઈ બરાયો નહીં આલે તો ગનાતે આલ્યા. હું બોલી હોય એવું વર્તાય.
ઓ ભાઈ, હવે બંને આ બાજુ આવતા રહો, લેડીઝ બંને બેવાનો આ બાજુ આવતા રહો.
વેળા બનશે હારી. જા તો તારું પરમણ રહેશે. આ બેન નો વખો આ શરત રાખશે. આઈ બેન બોનું બનાવીને આઈએ મળવાના બોને, હું માતા સધઈ વંચ્યો ઠાની. આ કોઈ આઠમ ભરવા કઈ નહીં આવી, બોનું બનાવીને આવીએ અને મને બોનું બનાવીને આવ્યું હોય ખબર ન હોય. રઘુનાથભાઈ તો જગતમાં મેળો મને લૂંટી લે. હું માતા સધઈ.
જા તારે લેર થશે, જા તારી વેળા રાખું હું, તારી વેળા જરૂર વાળું હું માતા સધઈ કહું. બેન તું હેડતી આવીએ, તારા દુખાવા તારા અંગ પીડા મટી. હા તો દોતીવાડાથી કદાચ જમી માપતી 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 મારા મંદિરે આવી હોય. એક દાડો કુકવા કરતી હતી, તારો વખો મટતો નતો, તારો ધંધો તારા ઘરવાળાને મળતો નતો. હવે આજ સારું હે ભાઈ લે તો કદાચ બાઈક કુવાસી એટલે હાઈટ હાઈટ કિલોમીટર હેડતી આવતી છે તો કોક તો કોમ કર્યું છે પટેલ, એમનું એમ કોઈ આવે. તન બોલ એટલું કઈ જાવ નવ બનાયા હશે તો એક દાડો તારે સો રૂપિયા જૂતા હતા તો નવ હતા. હંસારી સિલાઈ કરી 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 રોતી હંસો ખેડતી એ વેળા મેં માતાએ તારી આજ હારી વાળી છે તો હજી તારું દુઃખ બંધ કરી નાખું. જા બે અને મો શરત બોલી એટલે વિશ્વ રાખ. જા હવે લે દોડવાલ ભાઈ, મોનવીના બી વિશ્વ નહીં હોય તો હું માતા જરૂર મટાડું. પણ ડેઢાવાળા ભુવાને વસ્તી ઘણી ને આવે આવશે કરે આવશે કરે વાટતી જોતો તો માતા કદી વખો મટાડે ને. અને વિશ્વાસ છે કે ભલે બાર વર્ષ થાય પણ સો ટકા મટી જશે ને આપણે ઘરે આવશે તો સો ટકા હું વખો મટાડું. ભાઈ લો કોઈ દોરડા બોજા હશે તો ભોપો જરૂર આવશે, પણ વિશ્વાસ છે. ચાર દાડા મનખની ભીડ ભાળીને તમે બીઆઈ જશો તો ભિખારો વખો મટવાનો નથી. આ વેણ હોય દસ મારા માતાના હોય તો જા તારી દીકરીનો વખો મટે તો આ પોચ દસ દાડા દવા જતી, ભલે પોચ દાડા થાય કે દસ દાડા થાય, વરસાદનું ભાર ઉતરવા જતી પછી મારા ભુવન તારે ઘરે બોલાવજે, એનું જે છે હું કેવું. જા આ કીધું એટલું મોનજો એનું પાર પાડવું. એક દાડો એને ઘરે જીતી. હવે શેર કોમ તો કરે કે ન કરે તો એ જોણે, હું જોણતી નથી. કોઈ ભગવાનની કમી રાશિ નથી. એક ઓરતો કર્યો તો એ ઓરતો હું માતા બોલી હતી તો તમને આખર ખુશીનો દાડો આવે એવો મેં આલી દીધો. દેવ જેવો દીકરો આલ્યો હોય અને જી દાડે આવી હતી દાડે વખાની વેળા હતી, દુકાનને લોક મારેલા હતા, પૂના હતા કે બોમ્બે હતા કે ભલે હૈદરાબાદ હતા. હા કેટલા લોક મારેલા હતા? ચાર લોક મારેલા હતા. સોળ લોક ખુલાયા કે ન ખોલાયા? તો એ હું માતા સધાઈ. બધી વાતે રાજકારણ સુધી તમારે ભગવાનની મહેરબાની, પણ વખાણ કોઈ પોકતું નથી. એ દાડે તમે એમ કીધું હતું કે મારા દીકરાને કદાચ ભગવાન માતા હેરતો કોક કરે તો મેં એમ કીધું હતું કે જો હેરતો દીકરો હાલશે ભગવાન, હાલ્યો કે ના હાલ્યો? એવી ખુશીની દાડી દાડે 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 વેળા મેં માતા સધઈ વાળી છે. હજી ચાર ને પોસ ને પણ એક દાડો જે તારી જે હોમે ધંધાની ગળીએ અને જો કદાચ એનાથી હવાઈ જો કદાચ ધંધો બનાવું કદાચ પોચ જણા એમ કે એનો ધંધો કોણે બનાવ્યો, ચોથી એટલો ધંધો બન્યો, ન બનાવું તો મારું નામ સધઈ માતા નહીં. ભિખારો નખે મરવાની ઘડી હતી, ફોસી ખાવા ટોપો ખાવાની ફોસી ગાધી હતી, એવી હાલતમાં મેં માતાએ તમને ફોસી ગાધેલી મેથી તમને મોં મળી. ભિખારો મોં મળી એટલે તમને નવું જીવન આલ્યું છે.
કેન્સલ અલી તો માતા ભગવાન કરવા વાળો ઠીક, કેન્સલ ઠીક છો હશે તો ગુણ ગાવજો માતાના. ભિખારો મોનવી કે મોરે વરગાડ નહીં નીકળતો, પેલો કે મોરે દેવનો દુઃખ નહીં મળતું, એ ભિખારો અમને હુકમ લેજો. રાજસ્થાન ને પગથિયે આવું અને ભિખારો આમ કહેશે વરસાદ નહીં હોય એટલે આવો, એટલે હજી બે સપના બાકી પડે ને બે સપના મારે તમારા ઘરનો પૂરો પાડવા. આ હું સધઈ માતા આગમ કહીને જાઉં. હાસે કે ખોટા? બે સપના તમારા પેટમાં વાત પડી છે કે મને ડેઢાવાળી માતા મારી કુળદેવી માતા મારું જો આ સપના પાર પાડે મારા ઘરમાં તો મારી ડેઢાવાળી માતાએ મારું મોટું કોમ કર્યું. આ કોમ ન કરીને બતાડું ઠેઠ કાઠાડી આવીને તો જગતમાં મારો આ મેળે ધૂણ લાગે. જો આ દરબાર કુળમાં આટલું ટોપું પાડ્યું છે. હા, નિદાડે બાપુ તો શરમાતા હતા, પણ તમે મને પૂછ્યું છે દરબારની બાઈઓ એટલા સુધી આવી છે તો એની વિશ્વાસ છે, મેં એનું કોમ કર્યું છે. તો તમને મેં પુરાવા આલ્યા હતા અને ખરા તડકે ધોણવાઈ હતી, આ સોયલો કર્યો હોય. એ ધંધા ઉપર તાળા ઉપર કાટ સડી જતા. મેં એમ બોલી હતી કે આજથી બોલીને જાઉં આઠમ આવે એના પેલા તારા ધંધા ચાલુ, તો આજ ધંધામાં ટાઈમ મળે તો એ હું માતા સધયું. જો ભિખારો તમે જોઈ જે દાડે એને દાડો નક્કી કરો એ દાડે હું આવું, જો એનું પાર પાડું. લે ભાઈ, તારો વખો કોઈને હાથ ના આપતો હોય, મારા સધીને તાજુએ પડ્યો હોય તો જા આજથી મળીને ખાલી એકવીસ દાડા ગણ. એકવીસ દાડાની અંદર તારું કોમ મારે પાર પાડવું અને એકવીસમે દાડે કોમ પાર પડે એટલે બાવીસમે દાડે તારા ઘરે માન તારે બોલાવવી. ભાઈ આ વેણ હોય બાર મારા માતાના હોય તો જા પાર ન પાડું તો મારું નામ માતા. જા બે.